જાફરાબાદ નજીક આવેલા તપોવન ટેકરી તપસ્વી આશ્રમ ખાતે એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુદર્શન નેત્રાલય અમરેલી દ્વારા આંખનું ફ્રીમાં નિદાન કરી અમરેલી ખાતે ઓપરેશન કરી આપવામાં આવે છે. તેમજ દાંતના ડોક્ટર પરેશ પુનડિયા એ સેવા આપેલી હતી, જેમાં આજુબાજુના ગામના લોકોએ બહોળી સંખ્યામાં આ કેમ્પનો લાભ લીધો હતો અને એકસો પાંત્રીસ જેટલી ઓપીડી કેસ પણ આંખના ઓપરેશન જેવા કે મોતિયો, ઝામર વગેરે માટે એકત્રીસ દર્દીઓને અમરેલી સુદર્શન નેત્રાલય લઈ જવામાં આવ્યા હતા. આમ ટ્રસ્ટ દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે અને દર્દી નારાયણની સેવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું હતું.
આજે અમારે સુદર્શન નેત્રાલય દ્વારા મોતિયાના ઓપરેશન અત્યારે એકત્રીસ છે અને ટોટલ દર્દી એકસો ને પાંત્રીસ આસપાસ દર્દીને તપાસ કર્યા છે અને ઓછામાં ઓછા પાંત્રીસથી ચાલીસ જણાના ચશ્મા આપ્યા છે. અને અમારો આ છે- છેલ્લા નવ વર્ષથી સુદર્શન હોસ્પિટલ આરે ઓછામાં ઓછા સત્તરસોથી અઢારસો ઓપરેશન થયેલા છે. નવ વર્ષની અંદર દસ હજાર માણસો ઉપર દર્દીઓને તપાસ કરી છે અને બત્રીસો માણસ ઉપર ચશ્મા આપેલા છે. એટલે આ લગભગ અમારું પચીસ વર્ષથી ભગીરથ કાર્ય બાપુની હયાતીથી ચાલુ છે અને સતત ચાલુ રહે એવું હનુમાનજી મહારાજ અને તપસી બાપુને અમે પ્રાર્થના કરીએ છીએ.
બાબુભાઈ વાઢેર સાથે Bureau Report, Today Gujarati News.